સુરતના ઉધના વિસ્તારમાં એક મોટો ભૂવો પડ્યો છે છત્રપતિ શિવાજી સ્પોર્ટ્સ સંકુલ પાસે આ ભૂવો પડ્યો છે વરસાદ દરમિયાન ભૂવો પડવાની ઘટના સામે આવી હતી હવે વરસાદે વિરામ લઈ લીધો છતાં પણ ભૂવો પડવાનું યથાવત છે આ રોડ ચોમાસા પહેલાં જ નવો બનાવવામાં આવ્યો હતો જેમાં ભૂવો પડતા તંત્રની કામગીરી સામે સવાલ ઊભા થઈ રહ્યા છે સુરત શહેરમાં ચોમાસા દરમિયાન બુવો પડવાની ઘટનાઓ તો સામે આવી છે પરંતુ ઉધના વિસ્તારની જો વાત કરવામાં આવે ચોમાસાએ વિરામ લીધા બાદ પણ બુવો પડ્યો છે સીધા દ્રશ્ય જોઈ શકો છો કે સુરત શહેરના ઉધના વિસ્તાર ખાતે આવેલ વિજયાનગરના છે જ્યાં વિજયાનગર ખાતે છત્રપતિ શિવાજી મહારાજ સ્પોટ સંકુલ આવેલું છે અને તેની નીચે જ જે રીતના મસમોટો બુવો પડી ગયો છે ઘટનામાં જોઈ શકાય છે કે જે રીતના અહીં વરસાદી પાણીનું ચેમ્બર હતું ને આખું ચેમ્બર જ જે છે બુવોમાં ક્યાંક ગરકાવ થઈ ગયો છે મસમોટો જે છે બુવો પડી ગયો છે છે ઘટનાની જાણ થવાની સાથે જ સ્થાનિક કોર્પોરેટર ને જાહેર બાંધકામ જાહેર પરિવહન સમિતિના ચેરમેન સોમનાથ મરાઠે જે છે પોતે અહીં આવી પહોંચ્યા છે સીધા આપણે એમની જોડે જાણીશું શું કહેશો ચોમાસામાં તો બુવો પડતો હતો પરંતુ હવે ચોમાસાએ વિરામ લીધો છે તેમ છતાં બુવો પડી રહ્યો છે પ્રથમ તો છત્રપતિ શિવાજી મહારાજ આ સ્પોર્ટ સંકુલ આશરે 20 વર્ષ પહેલા આ અસ્તિત્વમાં આવ્યું છે અને આશરે 10 વર્ષ પહેલા આ જે પ્રવેશ દ્વાર છે એ પ્રવેશ દ્વારો અહીંયા બનાવવામાં આવ્યું છે અને જે ડ્રેનેજની લાઇન છે વરસાદી લાઇન આ વરસાદી લાઇન મને પચીસ વરસ જૂની લાઇન છે અને અહીંયા આ ભૂવો પડવાનું કારણ એવું છે જે વરસાદી ચેમ્બર છે આ ચેમ્બર જમીનમાં બેસી જવાથી આમ મોટો ભૂવો પડ્યો છે અને બાજુમાં તમે જોઈ રહ્યા છો આ વરસાદી ગટરનો મતલબ આઉટલેટ ચેમ્બર છે ચેમ્બર અને એનો સબલેટ ચેમ્બર એ બંને સાથે બેસી ગયા છે તાત્કાલિક ડ્રેનેજ કમિટીમાં ડ્રેનેજ વિભાગના તમામ કર્મચારીને અમને તાત્કાલિક ફરિયાદ કરીએ છીએ અને રોડ વિભાગને ફરિયાદ કરીએ તાત્કાલિક એનો નિકાલ લાવ અને તાત્કાલિક આવા કોઈ ચેમ્બરો અન્ય જગ્યા કોઈ જગ્યા ખસી જવા મતલબ એના સર્વે કરી ખસે નહીં હવે કોઈ દુર્ઘટના નહીં બને આજે સદનસીબે અહીંયા કોઈ દુર્ઘટના ન બની પરંતુ કદાચ કોઈ અહીંયા વાન પસાર થતે તો કદાચ બહુ મોટો એક્સિડન્ટ થશે અને મોટી જાન જાનહાની થતી મોટી પ્રમાણમાં સરકારી શાળાઓ આવેલી છે લોકોનું અહીં પ્રમાણ વધારે હોય છે અવળજવળ આજે રજાના રજાના કારણે પણ આ દુર્ઘટના ટળી છે કદાચ અહીંયા બાળકો કદાચ સવારમાં આવતે તો કદાચ અહીંથી પસાર થતે તો કદાચ મોટી દુર્ઘટના થતી બિલકુલથી આ હતા સુરત મહાનગરપાલિકાના સ્થાનિક કોર્પોરેટર અને જાહેર પરિવહન સમિતિના ચેરમેન જેઓએ તાત્કાલિક જે રીતના જે ઘટનાની જાણ થવાની સાથે અહીં દોડી આવ્યા હતા અને તેમને તાત્કાલિક અસરથી જે તે લાગતા અધિકારીઓને જે છે ઘટનાની જાણ કરી છે અને તાત્કાલિક ધોરણે જે છે કામગીરી કરવા માટે જણાવ્યું છે પરંતુ મહત્ત્વની વાત એ છે કે શહેરમાં વરસાદી સમયમાં જે રીતના બુઓ પડવાની ઘટનાઓ તો સામે આવતી હતી પરંતુ હવે વરસાદે વિરામ લીધા બાદ પણ રોડ રસ્તાઓ પર બુવાઓ પડી રહ્યા છે કેમેરામેન વિજયભાઈ સાની સાથે પ્રશાંત ડિબરે જી મીડિયા